DNTV, a leading local news channel of Vadodara.
Vadodara Lok Sabha બેઠક પર ઉમેદવારની પસંદગી મુદ્દે ચાલતા વિવાદનો આખરે અંત આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરતા જ કહી ખુશી કહી ગમનો માહોલ સર્જાયો હતો. વડોદરાની લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીએ સતત ત્રીજી ટર્મ માટે રંજનબેન ભટ્ટની પસંદગી કરતા અસંતુષ્ટોમાં નારાજગી ફેલાઈ હતી, ત્યારે શહેરમાં તેના વિરુદ્ધ બેનરો પણ લગાવવામાં આવ્યા હતા. જ્યારે ભાજપના જ પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ મેદાનમાં આવી વડોદરાનો વિકાસ રૂંધાયો હોવાની નેમ સાથે રંજનબેન ભટ્ટનો વિરોધ કર્યો હતો. જે બાદ રંજનબેન ભટ્ટે સ્વૈચ્છિક રીતે પોતે આ વખતે ચૂંટણી નહીં લડવાનો નિર્ણય કર્યો હતો. ત્યારે રવિવારે ભાજપની જાદુઈ પીટિયામાંથી ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરવામાં આવતા તેમના સમર્થકોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. વડોદરા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી હાલના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ઉપાધ્યક્ષ છે અને અગાઉ તેઓ સયાજી હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી વિભાગમાં સેવા આપી ચૂક્યા છે. ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું કે હું તો માત્ર એક માધ્યમ છું, લોકો નરેન્દ્રભાઈને મત આપી મને ખૂબ સારા જંગી લીડથી જીતાડવાના છે. આ મને કમળ બનવાનો મોકો મળ્યો છે, એ બદલ હું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલ અને તમામ આપણા વડોદરા શહેર સંગઠનની ટીમ, ધારાસભ્ય અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. વડોદરાની અંદર કોઈ પણ ઉમેદવાર આવે તે પણ પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જોઈને જ મત આપતી હોય છે. ઉમેદવાર ઉપર ધ્યાન નહીં પણ વડોદરાના વિકાસ ઉપર ધ્યાન રાખી વડોદરાની જનતા મત આપવાની છે. હું પોતે એક સરકારી શાળામાં ભણ્યો છું અને શિક્ષણ સમિતિમાં મને જે કામ કરવાની તક મળી એ પવિત્ર સ્થાન કહેવાય. હું જ્યારે પણ જઈશ ત્યારે હું શિક્ષણ સમિતિને યાદ કરીશ. મને એવું લાગે છે કે બાળકોના આશીર્વાદ મને મળ્યા છે અને બાળકોના આશીર્વાદને કારણે જ હવે મને વડોદરાની શાળાઓના વિકાસ કરવા, માળખાકીય સુવિધાઓ વધારવાનો મોકો મને ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપ્યો છે તેમ ડોક્ટર હેમાંગ જોશીએ જણાવ્યું હતું.
વડોદરા શહેર જિલ્લો, હું આપને કહું તો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ખૂબ જ નજીક છે. જ્યારે સંઘમાં કાર્યરત હતા ત્યારે સંઘના એક કાર્યકર્તા તરીકે પણ, સ્વયંસેવક તરીકે પણ એમણે અહીં સમય ગાળ્યો છે, તો વડોદરાને ખૂબ નજીકથી ઓળખે છે. વડોદરાની અંદર વડોદરાની જનતા માનનીય વડાપ્રધાનશ્રીને આટલો પ્રેમ કરે છે, એટલે ઉમેદવાર અસ્થાને હોય, કોઈ પણ ઉમેદવાર આવે, વડોદરાની જનતા કમળ ચૂંટી અને દિલ્હી મોકલતી હોય છે. હું તો માત્ર એક માધ્યમ છું. લોકો નરેન્દ્રભાઈને મત આપી અને ખૂબ સારા જંગી લીડથી જીતાવાના છે. આ મને એક કમળ બનવાનો જે મોકો મળ્યો છે તે બદલ હું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી આપણા જેપી નડ્ડા સાહેબ, માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાતના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને તમામ જેટલા આપણા વડોદરાના શહેર સંગઠનના ડૉક્ટર વિજયભાઈ શાહ સાહેબ, એમની ટીમ, તમામ ધારાસભ્યો, સાંસદશ્રી અને તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
ટીમ વડોદરા તરીકે બધા જ લોકો ભેગા થઈને, બધા જ નાગરિકો ભેગા થઈને અનેકવિધ પ્રકારના પ્રકલ્પો સાથે લઈને ચાલી રહ્યા અને તેમાં આ જ્યારે વર્ષ સવા વર્ષ પહેલાં જ્યારે શરૂઆત થઈ ત્યારે શ્રીમંત મહારાજા સમરજીતસિંહજી ગાયકવાડના પેટ્રનશીપ હેઠળ વડોદરા શહેરના તમામ
અનેક અટકળો હતી, અનેક નામો ચાલી રહ્યા હતા. પાર્ટીએ તમને એ મોકો આપ્યો છે, તો શું કહેશો તે વિશે?
સૌરભભાઈ, મેં આપને કહ્યું કે વડોદરાની અંદર કોઈ પણ ઉમેદવાર આવે, એ ઉમેદવાર પ્રજા નરેન્દ્રભાઈ મોદીને જોઈને મત આપતી હોય છે.
ઉદ્યોગપતિઓ, તમામ સંસ્થાઓ, તમામ નેતાઓ, તમામ રાજકીય પાર્ટીઓ, તમામ ધાર્મિક સંગઠનો, તમામ મીડિયાના મિત્રો, બધા જ લોકો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે વડોદરાને હવે કંઈક નવી રીતે ઓળખાણ આપીએ.
ઉમેદવાર ઉપર ના મદાર રાખી વડોદરાના વિકાસ ઉપર આપણે સૌ ધ્યાન આપી અને વડોદરાને એક કમળ ચૂંટીને વડોદરાની જનતા આપવાની છે.
અને આજે જ્યારે આજના દિવસે હોળીના પવિત્ર દિવસે
બાળકોની ચિંતા કરતા હતા, વિદ્યાર્થીઓને, હવે આખા વડોદરા શહેરની ચિંતા કરવાની છે.
સર્વેશ્વર મહાદેવજીની સાનિધ્યમાં અને જ્યાંથી વડોદરાના કલાકારો આખા દેશ વિદેશમાં વડોદરાનું
કયા પ્રકારનો વિઝન, શું શું નવો પ્લાન, શું માનો છો?
હું પોતે એક સરકારી શાળામાં ભણ્યો છું અને શિક્ષણ સમિતિમાં મને જે કામ કરવાનો મોકો મળ્યો એ એક પવિત્ર સ્થાન છે.
જેને પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. અને જ્યારે સર સયાજીરાવ ગાયકવાડે ઉસ્તાદ મૌલા બક્ષને એવું કીધું કે મને તાનસેન નથી બનાવવા, મને તાનસેન બનાવો.
હું જ્યારે જઈશ ત્યારે પણ હું શિક્ષણ સમિતિનું હું યાદ કરીશ અને મને એવું લાગે છે કે બાળકોના આશીર્વાદ મને મળ્યા છે અને બાળકોના આશીર્વાદને કારણે મને હવે વડોદરાના જિલ્લાની પણ શાળાઓનો વિકાસ કરવાની, એમાં માળખાકીય સુવિધાઓ વધારવા માટેનો મોકો આપણા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપ્યો છે.
અને ત્યારથી લઈને આજ દિન સુધી 136 વર્ષથી વડોદરા શહેરનું આ એકમાત્ર મ્યુઝિક કોલેજ છે આખા દેશમાં અને દુનિયામાં કે જે વિદ્યાર્થીઓને શાસ્ત્રીય સંગીતની સાથે સાથે તાલનું પણ જ્ઞાન આપે છે અને રૂઢિચુસ્ત રીતે જેને ભણવા માટે ખરેખર
ભાવુક થયા છો, શું કહેશો?
ના ના, ભાવુક નહીં. એટલે શિક્ષણ સમિતિને આપણે યાદ કરાવ્યું તો મને જરા એક ફ્લેશબેક આવી ગયું, પણ.
મહેનત કરવી પડે એ પ્રકારનો અભ્યાસ છે. અને તેના કારણે વડોદરાના કલાકારો આખા દેશ વિદેશમાં
આપ જોઈ શકો છો કે શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, તેમના ઉપાધ્યક્ષ જે ડોક્ટર હેમાંગ જોશી છે કે જે
આજે જે કલાકારો આપણે ઉપસ્થિત છે એવા દિગ્ગજ કલાકારો છે કે છેલ્લા 30-40